ઋષિઓ હોય ને એ દીર્ઘદ્રષ્ટા હોય, એને ભવિષ્ય દેખાતું હોય, ઘટના શું બનવા, એની હર ચેષ્ટામાં, એના હર સત્સંગમાં, એના હર ટકોરામાં ભવિષ્ય કથન હમાયેલું હોય, ઈશારો હમાયેલો હોય, ઘટના શું બનવાની છે એ એમાં સમાયેલું હોય. એટલે ગુરુ અને સિદ્ધો અને મહાપુરુષો ઋષિઓના કથનમાં ક્યારેય શંકા ન કરવી, દલીલ ન કરવી. કેમ કરવું એનું એક જ એક્ઝામ્પલ આપું કે સમર્થ ભગવાન રામ અને લક્ષ્મણ વશિષ્ઠના આશ્રમમાં હતા, ત્યારે વશિષ્ઠે કહ્યું કે તમારે મારા આશ્રમમાં રોકાવ ત્યાં સુધી પગમાં મોજડી ન પહેરવી. ત્યારે રામ તો ગુરુની આજ્ઞાનું પાલન કરનારા, લક્ષ્મણનો સ્વભાવ થોડો ઉગ્ર, એટલે લક્ષ્મણે એમ કહ્યું, ગુરુ સામે તો ન કહ્યું પણ રામને કહ્યું કે પ્રભુ, આ કઈ જાતનો નિયમ? આપણે તો રાજાના દીકરા છીએ, મોજડી વિના એક ડગલું હાલી ન શકીએ, આપણે તો રાજકુમારો છીએ. ત્યારે રામે કહ્યું કે ગુરુની કોઈ વાતમાં દલીલ ન કરવી, ગુરુ કેમ કરવું. એક વસ્તુ યાદ રાખજો ખાસ, કાંઈ સમજાય નહીં ને તો ગુરુ કેમ કર્યા રાખવું. કાંઈ ખબર ન પડે આપને ભવિષ્યનું ઘટના શું બનવાની છે એ કાંઈ ખબર ન પડે તો આટલું ખાસ યાદ રાખવું કે ભલે આપણી બુદ્ધિમાં વાત બેસે કે ન બેસે, પણ ગુરુનું કોઈ સંકેત હોય છે, ઋષિઓનો કોઈ સંકેત હોય છે, એ કહે એમ કરવું, દલીલ ન કરવી. તો રામે કહ્યું કે તમને લક્ષ્મણ અત્યારે ન સમજાય, ગુરુ કહેતા હોય એ ભવિષ્ય જોઈને કહેતા હોય, એમ આપણું કલ્યાણ જ છે. કાંઈ ન સમજાય તો બસ ગુરુ કહે એટલે મોજડી નહીં પહેરવાની, દલીલ કરવાની નહીં. સંકેત છે આ બધા. લક્ષ્મણ કે મને મનમાં બેસતું નથી, તો રામે કહ્યું સમયની રાહ જો, બસ અત્યારે મોજડી પહેરવાની નહીં. ખુલ્લા પગે રામને લક્ષ્મણને હલાવ્યા વશિષ્ઠે પોતાના આશ્રમમાં. અને ઘટના પછી એવી બની કે વિદ્યાભ્યાસ તો પૂર્ણ થઈ ગયો અને શિષ્યોએ વિદાય માંગી. રામ અને લક્ષ્મણ જતા રહ્યા દશરથ અયોધ્યા ભવનમાં. રામના વિવાહ થયા અને વનવાસનો પ્રસંગ આવીને ઊભો રહ્યો. શૃંગવેપુર છોડે છે અને ભગવાન રામ ચરણ પાદુકા કાઢી નાખે છે, ખુલ્લા પગે હાલે છે, લક્ષ્મણ ખુલ્લા પગે હાલે છે, સીતાજી ખુલ્લા પગે હાલે છે. રામને કાંટો વાગે છે. લક્ષ્મણ વીરાસનમાં બેસી અને રામને કહે છે કે મારા ખભા ઉપર હાથ રાખો અને પગ જરા ઊંચો કરો. કાંટાને ખેંચે છે, લોહી નીકળે છે. ત્યારે રામે કહ્યું, લક્ષ્મણ કાંઈ યાદ આવે છે? લક્ષ્મણે કહ્યું, નહીં મોટા ભાઈ. યાદ છે તને કે વશિષ્ઠએ એમ કહ્યું હતું કે જ્યાં સુધી મારા આશ્રમમાં રહો ત્યાં સુધી મોજડી પહેરવાની નહીં.
ત્યાં લક્ષ્મણજી રડી પડ્યા, હું સમજી ન શક્યો, હવે મને સમજાય છે. ગુરુએ આપને પહેલા પ્રેક્ટિસ પાડી દીધી. જિંદગીમાં કોઈ દિવસ જમીન ઉપર પગ જ ન મૂક્યો હોય અને સીધો પગ મૂકવાનો વારો આવે ને એટલે બહુ દુઃખી થાવું. આ આ સત્સંગ છે ને એને હળવેથી લેવાનો છે, અતિ ભારે ખમ લેશો તો સમજાય નહીં. આ તમારી ને મારી જ કથા છે બધી, એને હળવેથી લ્યો, અતિ ગંભીરતાથી નહીં, નહીંતર ચૂકી જશો. આ બધું હળવેથી સમજવા જેવું, આ આપણી કહાની છે. દીકરાને દીકરીને એટલા બધા તમે ઢીલા ન બનાવો, એટલું બધું સુખ ના આપો કે ઘરમાં ચપ્પલ પહેરીને ફરે. છોકરાઓને તમારી વાડીએ લઈ જાઓ, ખેતરમાં લઈ જાઓ, ઉઘાડા પગે હલાવો, એ થોડીક વાર તડકામાં ઊભા રહેવા દ્યો, શિયાળાએ રે ટક્કર ઝીલવા દ્યો, ચોમાસાએ રે ટક્કર ઝીલવા દ્યો, એ મજબૂત બનાવો. જીવનના બધાય રંગ એક સરખા નથી સાહેબ. તમે તો સારું જોઈને દીધી હશે દીકરી, પણ સાસરામાં ક્યારેક તકલીફ પડે. આપણે દીકરી પાસે વ્રત શું કામ કરાવીએ છીએ કે મારી દીકરી ભૂખી ન રહી શકે, મારી દીકરી જાગી ન શકે, એવું નહીં, એમાં વિજ્ઞાન છે. દીકરીઓ પાસે વ્રત એટલા માટે કરાવીએ છીએ કે દીકરી શાસ્ત્રમાં બધું સુખ જ જોઈને દીધી હોય, પણ સાહેબ સંજોગો ક્યારેક એવા આવે કે ભૂખ્યું રહેવાનો વારો આવે તો એ ભૂખ સહન કરી શકે, એટલે આ વ્રત છે, ઉપવાસ એટલા માટે છે. આપણા ઋષિ મુનિઓ વૈજ્ઞાનિક છે. અને બીજું કે દીકરીઓ પાસે આપણે જાગરણ એટલા માટે કરાવી છે કે આખી રાત જાગી શકે, આખો દિવસ જાગી શકે. એનું વિજ્ઞાન શું છે કે સાસરે દીકરી જાય ત્યારે કોઈક દિવસ પતિની તબિયત ખરાબ હોય, ક્યારેક દીકરાની તબિયત ખરાબ હોય, ક્યારેક દીકરીની તબિયત ખરાબ હોય, સાસુ સસરાની તબિયત ખરાબ હોય, સેવાની જરૂર પડી તો આપણી ટ્રેનિંગ દીધેલી દીકરી એ વહુ થઈને જાય અને સેવા કરવાનો સમય આવે ને આરામ કરવાનો સમય ન મળે તો જાગી હગે. એટલે આપણે એને પ્રેક્ટિસ કરાવી છે, આ વ્રતના નિયમમાં જાગરણની પ્રેક્ટિસ કરાવી છે, ભૂખા રાખવાની પ્રેક્ટિસ અપાય. આ ઉપવાસ એટલા માટે કરવા પડે છે. એક તો એ પ્રેક્ટિસ અને બીજું ઉપવાસથી આરોગ્ય સારું રહે છે. એ આપણા ઋષિમુનિઓ વિજ્ઞાન તો આજે કહે છે, ઋષિમુનિઓએ વર્ષો પહેલાં કહી દીધું. આખું સાયન્ટિફિક છે આ બધું. આપણું શાસ્ત્ર, વેદ, આપણી પરંપરા, સનાતન બધું સાયન્ટિફિક છે, વિજ્ઞાન સાથે છે. તો સમજાય નહીં ને તો દલીલ નહીં કરવાની, કેમ કરવાનું બસ. જીવનમાં બધા દિવસો સરખા નથી આવતા.